નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ ચોવીસ નવેમ્બર બે હજાર પચીસને વાર સોમવાર. આજના જીરુના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ આપણે જાણીશું. આજે ઊંઝામાં ચુમ્માલીસો ને સાઠ રૂપિયા જીરુના ભાવ નોંધાઈ રહ્યા છે. આજે પણ ચાર હજારથી પિસ્તાલીસો વચ્ચે ઘણા બધા માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ નોંધાઈ રહ્યા છે. આ સપ્તાહ દરમિયાન જીરુમાં સારી એવી તેજી પણ જોવા મળી રહી છે. તો ચાલો ખેડૂત મિત્રો, આપણે જાણી લઈએ કે આજે તમામ માર્કેટ યાર્ડની અંદર જીરુના ભાવ શું ચાલી રહ્યા હતા. આજના જીરુના ભાવ જોઈએ તો સમી આડત્રીસોથી ચાર હજાર પચીસ રૂપિયા, પાટડી પાંત્રીસોથી એકતાલીસો રૂપિયા, મોરબી બત્રીસોથી ચાર હજાર સિત્તેર રૂપિયા, જેતપુર પાંત્રીસોથી આડત્રીસો ને એક્યાસી રૂપિયા, પોરબંદર આડત્રીસો પંચોતેરથી એકતાલીસો રૂપિયા, રાજકોટ પાંત્રીસો ત્રીસથી એકતાલીસો ને પચીસ રૂપિયા, રાપર આડત્રીસો એકસઠથી ત્રણ હજાર નવસો ને છ રૂપિયા, જામજોધપુર ચોત્રીસો પચાસથી એકતાલીસો ને વીસ રૂપિયા, ધ્રાંગધ્રા બત્રીસો ચાલીસથી આડત્રીસો ને પચાસ રૂપિયા, બહુચરાજી છવ્વીસો પચાસથી ત્રણ હજાર નવસો રૂપિયા, ઊંઝા ચોત્રીસો એક્યાસીથી ચુમ્માલીસો ને સાઠ રૂપિયા, હળવદ આડત્રીસોથી એકતાલીસો ને ત્રીસ રૂપિયા, બોટાદ ચોત્રીસો એંશીથી ચાર હજાર પંચ્યાસી રૂપિયા, વિરમગામ આડત્રીસો સાઠથી આડત્રીસો ને સાઠ રૂપિયા, ધ્રોલ ચોત્રીસોથી ચાર હજાર ચાલીસ રૂપિયા, ધારી ત્રણ હજાર દસથી ત્રણ હજાર દસ રૂપિયા, વારાહી પાંત્રીસો સિત્તેરથી ચાર હજાર એકાવન રૂપિયા, સાવરકુંડલા છત્રીસોથી ત્રણ હજાર નવસો ને વીસ રૂપિયા, અમરેલી પચીસોથી એકતાલીસો ને એંશી રૂપિયા, વાંકાનેર ચોત્રીસોથી ચાર હજાર પચાસ રૂપિયા, બાબરા બત્રીસો વીસથી ચાર હજાર સિત્તેર રૂપિયા, હિંમતનગર બે હજારથી ત્રણ હજાર રૂપિયા, હારીજ પાંત્રીસો સાઠથી એકતાલીસો રૂપિયા, કાલાવડ ત્રણ હજાર નવસો બેથી ચાર હજાર પચીસ રૂપિયા, ધાનેરા ચોત્રીસોથી છત્રીસો ને એકોતેર રૂપિયા, જસદણ ત્રણ હજારથી એકતાલીસો રૂપિયા, પાટણ સાડત્રીસો એકાવનથી ચાર હજાર રૂપિયા, નેનવા તેત્રીસોથી એકતાલીસો ને અગિયાર રૂપિયા, જામખંભાળિયા સાડત્રીસો એંશીથી એકતાલીસો નેવું રૂપિયા, થરા છત્રીસોથી ત્રણ હજાર નવસો ને સિત્તેર રૂપિયા, ભાવનગર ચોત્રીસો એકાવનથી ચોત્રીસો ને એકાવન રૂપિયા, જામનગર પાંત્રીસોથી એકતાલીસો ને પચીસ રૂપિયા, થરાદ ત્રણ હજાર એકાવનથી એકતાલીસો ને બોતેર રૂપિયા, રાધનપુર બત્રીસો સિત્તેરથી એકતાલીસો ને પાંચ રૂપિયા અને ગોંડલ છવ્વીસો એકાવનથી બેતાલીસો રૂપિયા.